નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે 1 કરોડ 38 લાખની કિંમતનો મુદ્દામાલ પકડી પાડ્યો. kutch કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ ટીમ દ્વારા ગુરુવારે સવારે ધાણેટી રતનાલ રોડ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજનું વહન કરતી ત્રણ ટ્રક તથા ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટથી બ્લેક ટ્રેપ ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડવામાં આવી છે. આ ઉપરાંત બુધવારે સાંજે રતનાલ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક તથા કળશ સર્કલ anjar ખાતેથી સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક પણ પકડવામાં આવી છે. વધુમાં ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટથી સાદી રેતી ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડી હતી. આમ તપાસ દરમિયાન પકડાયેલી કુલ સાત ટ્રકને સીઝ કરી આશરે રૂપિયા 1 કરોડ 38 લાખની કિંમતનો મુદ્દામાલ જે તે પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. દર્શક મિત્રો, આજે તારીખ 30 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.